આરંચ વાળા સાહેબ અમે અડધો કલાક થી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટિંગ કરવાની તમારી હાથે હું ખરાવા તો ના કોની હાથે કરવાની મે તમને કીધું તો કરા કોની સાહેબ અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો જનતા હું આપને કહું છું અમારે કોની વાત કરી લીધી કે આપણે મીટિંગ કરાવવા લઈ જાઉં છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો બરોબર તો જવા ને અમારું શું અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે

અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહાયદરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા બે કલાક થી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયા થી લઈ એવા ભરૂચ ભરૂચ થી લઈ આવ્યા હવે આ વિસ્તાર કર્યો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાક થી હું ધારાસભ્ય ને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાડે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર યુસી નથી તો ખાડા પડ્યા છે પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને નથી કરી કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોફ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહેધરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા અધિકારીઓ પણ ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાંહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચેતરભાઈ કેમ તમે આવો ને તમને હા તો ઓર્ડર લાવતું તમે ઓર્ડર લાવો તમે આવો એટલે તાથી આવ્યા છે શું કરું તમે તમને અમે સહકાર આપ્યો તમે ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા કે નહીં તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી બી અમે આવ્યા

અડધો કલાક એક પાંચ દસ મિનિટ માટેરંજનભાઈ અત્યારે છે એસપી બધા લોકો બોલે એ અવ્યવસ્થા મળે અમે એસપી સાહેબ ને મળવા બી સહમત છે અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ જણની આગળ અમારે બધા સાથે એમના મિટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું અને તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીંયા હજાર માણસો બેસે છે તમે લઈ આવ્યા અમને હજાર માણસો બેહેવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે લીડર એટલે અવાજ મળી લો એટલે ઊભા થાય એ વાત બરાબર છે એનો મત પણ એ સાંભળવા એવા છે અમે અહિયાં ન્યાય આપવા માટે કીધું સાહેબ નહિ સાહેબ ત્યાં ગોળ ગોળ વાત બિલકુલ નહીં નેશનલ હાઇવે અધિકારી સ્ટેટ હાઇવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી બોલાવે છે અધિકારી અમે અડધો કલાક થી અહીંયા રાહ જોઈએ છે એનો મતલબ એ બી નથી લોકહિત અમાર ને કોઈ વ્યાજબી નથી ભાઈ અમે રોકતા નથી લખી મીટિંગ એસપી સાહેબ બાહરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું અમને કોઈ વાંધો નથી એસપી સાહેબ આપવાના છે બાદરી

અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેધરી આપી દે અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈએ એટલી વાર સાહેબને કહી કે હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે કલેક્ટર કચેરી બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે

દોઢ કલાક નો રસ્તો થયો થયો કે થયો અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી આપડે અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે હજાર લોકો ભેગા કરવા હોય તો બધા મીટિંગ હજુ બધા આવશે

અમે અંદર ના આવીએ ચાલો ત્યાં ઉભા રે છે અમે ધરું છું અમા બધા મોકડીયાત પણ છે બધા જ રસ્તા માં નુકસાની વેઠે છે એમની છે ને ગાડીઓ બધી